ભાવનગર જિલ્લાના ધોધા તાલુકાના ગામ નાના નવાગામ ગોહિલ ક્રિપાલ સિંહના દીકરી બા એટલે નિકિતા બા નો આજે જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન. મા ચામુંડા માતાજીની કૃપાથી ખૂબ આગળ વધો તેવી શુભકામનાઓ. મામાના લાડકી વાયા અને મામાના માનીતા નિકિતા બા ને મમ્મીના મનગમતા અને પપ્પાના જીવ એટલે કે મોટો બહેન શિવાની બાના બેન નાના લોકલાડીલા નિકિતા બાનો જન્મદિવસની ખૂબ ખૂબ અભિનંદન. ભાઈ રુદ્રાજ રુદ્રરાજના મોટા બેન નિકિતાબા કામના શુભેચ્છાઓ શુભકામનાઓ પાઠવે છે અને ન્યૂઝ સેવન ઇન્ડિયા તરફથી નિકિતાબાને જન્મદિવસની ખૂબ ખૂબ આર્થિક શુભકામના, ખૂબ ખૂબ અભિનંદન. News seven India.